નમસ્કાર મિત્રો, આજે ઘણા દિવસ પછી એક બહુ જ સરસ મજાનો વિચાર આપ સર્વે મિત્રો માટે લઈને આવ્યો છું. મિત્રો મિત્રો આજના આ વિડીયોનો મારો વિષય બહુ જ સરસ મજાનો છે. કંઈક જતું કરતા શીખો. ત્યાગની એક વાત આ વિડીયોમાં છે મિત્રો. મિત્રો, કંઈક છોડી દેતા શીખવું જોઈએ માણસે, અને જે માણસ છોડી દેતા શીખે, ત્યાગ કરતા શીખે, એ જ મહાન બની શકતો હોય છે, એને જ લોકો માને છે. મિત્રો, એક સરસ મજાની વાત છે. એક કલાકાર હતો, ઘણા વર્ષોથી નાટકમાં કામ કરતો હતો. એક દિવસે નાટક પૂરું થયું એટલે ઓડિયન્સમાંથી એક વ્યક્તિ એની બાજુમાં ગયો. ત્યાં જઈને એ વ્યક્તિએ એને પૂછ્યું કે હે કલાકાર, તમે આટલા વર્ષોથી નાટક કરો છો, પણ નાટકમાંથી તમે તમારી જિંદગી માટે શું શીખ્યા, મને કહો. ત્યારે મિત્રો, નાટકના આ કલાકારે જે સરસ વાત કરી છે આપણા બધા માટે બહુ સમજવા જેવી છે અને બહુ સરસ મજાની વાત કરી. એણે કહ્યું કે નાટકમાંથી આટલા વર્ષો પછી હું એક જ વસ્તુ શીખ્યો છું કે જ્યારે તમારો રોલ પૂરો થઈ જાય એટલે તમારે સ્ટેજ છોડી દેવાનું જ છે અથવા છોડી દેવું જોઈએ. એટલે મને એ ખબર પડી કે નાટક પૂરું થાય એટલે તરત જ મારો રોલ પૂરો થઈ ગયો, હવે મારે સ્ટેજ છોડી દેવાનું છે. આ વસ્તુ કાયમી નથી, હંમેશા નથી. મિત્રો, ખરેખર આપણે કંઈ છોડતા નથી ને એટલે જ બહુ દુઃખી થઈએ છીએ. નાટકના કલાકાર પાસેથી આ વાત આપણે શીખવી જોઈએ. કંઈક જતું કરતા શીખો. જે પણ હોદ્દા ઉપર આપ હોય, આપણને જે પણ હોદ્દો મળ્યો હોય એને સમય અને સંજોગ પ્રમાણે છોડી દેતા શીખવું જોઈએ. અને એ છોડી દેતા ના શીખો, કારણ કે આપણને ઘણી વખત ખબર જ નથી પડતી કે આપણો રોલ ક્યાં આગળ ક્યારે પૂરો થઈ ગયો. હવે મારે આ સ્ટેજ, મારે આ મારો રોલ, મારો આ હોદ્દો મારે છોડી દેવો જોઈએ, કારણ કે સમય અનુકૂળ સિદ્ધાંતો અને બધું બદલાઈ ગયું છે. તો ત્યાં તમારી હવે લોકચાહના નથી.